વિદ્યાર્થી મિત્રો, તમને એવો પ્રશ્ન થશે કે પ્રાણીઓ શ્વસન કરે છે, O2 ગ્રહણ કરે છે અને CO2ને મુક્ત કરે છે, તો શું વનસ્પતિઓ પણ શ્વસન કરે છે કે વનસ્પતિઓમાં શ્વાસોશ્વાસની ક્રિયા થાય છે? તો હા, વનસ્પતિ શ્વાસોશ્વાસ નહીં પણ શ્વસન કરે છે. શ્વાસોશ્વાસમાં બે ક્રિયાઓ રહેલી છે, એક શ્વાસ અને બીજી ઉચ્છ્વાસ. વનસ્પતિઓમાં કોઈ વિશિષ્ટ શ્વસન અંગો આવેલા હોતા નથી, પરંતુ કોષો દ્વારા શ્વસન માટે ઓક્સિજનની આવશ્યકતા હોય છે અને તેઓ કાર્બન ડાયોક્સાઇડને મુક્ત કરે છે. ટૂંકમાં કહીએ તો કોષો દ્વારા O2 ગ્રહણ કરે છે અને CO2ને મુક્ત કરે છે. આ કારણથી વનસ્પતિઓમાં એવી વ્યવસ્થા છે જેમાં O2ની પ્રાપ્યતા સુનિશ્ચિત થાય છે. પ્રાણીઓની જેમ તેમાં વાયુઓના વિનિમય માટે વિશિષ્ટ અંગો હોતા નથી, પરંતુ વાયુરંધ્ર અને વાતછિદ્રો આ હેતુ માટે આવેલા હોય છે. વાયુરંધ્ર દ્વારા O2 ગ્રહણ કરે છે અને CO2ને મુક્ત કરે છે. ત્યાર પછી આપણે જોઈએ કે શા માટે વનસ્પતિઓમાં શ્વસન અંગો આવેલા હોતા નથી. કારણ કે વનસ્પતિઓના પ્રત્યેક ભાગો પોતાના વાયુઓના વિનિમયની આવશ્યકતાનું ધ્યાન રાખે છે. બીજો મુદ્દો એ છે કે વનસ્પતિઓના એક ભાગમાંથી બીજા ભાગમાં વાયુઓનું વહન ખૂબ જ ઓછું થાય છે. ત્યાર પછીનો મુદ્દો છે કે વનસ્પતિઓમાં વાયુઓના વિનિમયની વધારે જરૂરિયાત હોતી નથી. વિનિમય એટલે કે આપલે. ચોથો મુદ્દો છે, મૂળ પ્રકાંડ તેમજ પર્ણોમાં શ્વસન પ્રાણીની તુલનામાં ખૂબ જ ધીમા થાય છે, ખૂબ જ ધીમેથી થાય છે. પાંચમો મુદ્દો છે, માત્ર પ્રકાશ સંશ્લેષણ દરમિયાન વાયુઓનો વિનિમય વધારે થાય છે અને પ્રત્યેક પર્ણ સંપૂર્ણ રીતે આ પ્રકારથી અનુકૂલિત થાય છે. આ સમય દરમિયાન પોતાની જરૂરિયાતનું ધ્યાન રાખે છે. જ્યારે કોષ પ્રકાશ સંશ્લેષણ કરે છે ત્યારે ઓક્સિજનની હાજરીની કોઈ સમસ્યા હોતી નથી, કારણ કે પ્રકાશ સંશ્લેષણ દરમિયાન O2 મુક્ત થાય છે. મોટા કદની ઘટાદાર વનસ્પતિઓમાં વાયુઓ વધારે અંતર સુધી પ્રસરણ પામી શકતા નથી. ત્યાર પછી આપણે જોઈએ કે વનસ્પતિની મોટાભાગની સપાટી હવાના સંપર્કમાં હોય છે, તે સમજૂતી દ્વારા સમજાવો.
વનસ્પતિના મોટાભાગની સપાટી હવાના સંપર્કમાં છે. તો એની સમજૂતી આપણે અહીંયા મેળવીએ કે વનસ્પતિઓમાં પ્રત્યેક જીવંત કોષ વનસ્પતિઓની સપાટીની બિલકુલ નજીક આવેલા હોય છે. પર્ણ માટે આ વિધાન સત્ય છે. પ્રકાંડમાં જીવંત કોષો છાલ તેમજ છાલની નીચેના પાતળા સ્તરના સ્વરૂપમાં ગોઠવાયેલા હોય છે. આમાં પણ છિદ્ર હોય છે, જેને વાત છિદ્રો કહે છે. અંદરના કોષો મૃત હોય છે અને તે ફક્ત યાંત્રિક આધાર આપે છે. આમ વનસ્પતિઓના મોટાભાગની કોષોની સપાટી હવાના સંપર્કમાં હોય છે. આ ઉપરાંત પર્ણ, પ્રકાંડ અને મૂળમાં મૃદુતકીય કોષોની શિથિલ ગોઠવણી ધરાવે છે. શિથિલ એટલે કે છૂટાછવાયા, જે વાયુ અવકાશો એકબીજા સાથે સાંકળતું જાળું બનાવે છે. શ્વસન માટેનું સમીકરણ અહીંયા રજૂ કરેલ છે. સૌથી પહેલાં તો ગ્લુકોઝ, જેનું અણુસૂત્ર છે C6H12O6, જે ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે છે, ઓક્સિડેશન કરે છે, એટલે કે જૈવિક દહન થાય છે, જેને આપણે શ્વસન પણ કહીએ છીએ. તો ગ્લુકોઝનું ઓક્સિજનની હાજરીમાં જૈવિક ઓક્સિડેશન થઈ અને CO2 અને H2O છૂટા પડે છે અને ઉર્જા અથવા તો શક્તિ મુક્ત થાય છે. તો ગ્લુકોઝનું વિઘટન થઈ અને તેમાંથી CO2 અને H2O મુક્ત થાય છે અને ઉર્જા ઉત્પન્ન થાય છે, જેને જૈવિક શક્તિ અથવા તો મુક્ત શક્તિ પણ કહે છે, જે સજીવોમાં કાર્ય કરવા માટે ઉપયોગી બને છે. જ્યારે ઉર્જાની જરૂર હોતી નથી ત્યારે તે એટીપીમાં સંગ્રહ પામે છે. ગ્લુકોઝના સંપૂર્ણ દહનથી અંતિમ નિપજના સ્વરૂપમાં CO2 અને H2O સાથે ઉર્જા મુક્ત થાય છે, જેનો મોટાભાગનો જથ્થો ઉષ્મા સ્વરૂપે બહાર આવે છે. ગ્લુકોઝના અણુના વિઘટનથી મુક્ત થતી બધી ઉર્જા ઉષ્માના સ્વરૂપમાં વ્યય પામતી નથી, પણ અમુક ઉર્જા કોષ માટે આવશ્યક હોય છે. તેનો ઉપયોગ કોષમાં બીજા અણુઓના સંશ્લેષણમાં થાય છે. ગ્લુકોઝનું ઓક્સિડેશન એક તબક્કામાં ન થતાં નાના નાના અનેક તબક્કામાં થાય છે, જેમાં કેટલાક તબક્કા મોટા હોય છે કે તેમાંથી મુક્ત થતી ઉર્જા એટીપીના સંશ્લેષણમાં ઉપયોગમાં લેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈશું શ્વસનનો ઇતિહાસ.
શ્વસનનો ઇતિહાસ સમજાવો. આ રીતે પ્રશ્ન પૂછાય 2 માર્કમાં. શ્વસનની ક્રિયાવિધિ દરમિયાન ઓક્સિજનનો ઉપયોગ થાય છે અને CO2, H2O અને ઉર્જા નિપજ તરીકે મુક્ત થાય છે. દહન પ્રક્રિયા માટે ઓક્સિજનની આવશ્યકતા હોય છે, એટલે આ પ્રકારના શ્વસનને જારક શ્વસન કહે છે, કે જેમાં ઓક્સિજનની હાજરી આવશ્યક છે. પરંતુ કેટલાક કોષો O2 હાજરી કે ગેરહાજરીમાં જીવંત રહી શકે છે. પ્રથમ કોષ ગ્રહ પર એવા વાતાવરણમાં મળ્યો હતો જ્યાં ઓક્સિજનની હાજરી ન હતી. આજે પણ કેટલાક સજીવોએ ઓક્સિજન વિહીન વાતાવરણ માટે પોતાને અનુકૂલિત કરી નાખ્યા છે, કે જેઓ ઓક્સિજન વગર જીવી શકે છે. આમાંથી કેટલાક વૈકલ્પિકપણે અજારક છે. અજારક એટલે કે ઓક્સિજનની હાજરી વિહીન, ઓક્સિજન વિહીન. જો કે કેટલાક માટે ઓક્સિજન રહિત સ્થિતિની આવશ્યકતા ફરજિયાત હોય છે. પ્રત્યેક સ્થિતિમાં બધા સજીવોમાં ઉત્સેચકીય તંત્ર હોય છે, જે ગ્લુકોઝને ઓક્સિજનની મદદ વગર આંશિક રીતે ઓક્સિડેશન કરે છે. Thank you વિદ્યાર્થી મિત્રો. નેક્સ્ટ ટાઈમ આપણે જારક શ્વસનના વિવિધ તબક્કા વિશે જોઈશું, કે જેના મુખ્ય ત્રણ તબક્કા છે: ગ્લાયકોલિસિસ, ક્રેબ્સ ચક્ર અથવા ટીસીએ ચક્ર અને ઓક્સિડેટિવ ફોસ્ફોરીકરણ અથવા તો વીજાણુ પરિવહન તંત્ર. તો નેક્સ્ટ ટાઈમ આપણે જારક શ્વસનનો અભ્યાસ કરીશું. Thank you.